અને હરસંઘવી ને આવી કેસેટ વગાડવાની ટેવ છે ઈ દાંડિયા રાસ માં એવું છે કામકાજ એનું કેસેટ જ કરે એમાં નથી પોતે માને છે મંત્રી છું બાકી કઈ છે નહીં પ્રજા તો હાવ રામ ભરોસે છે આમ પણ એટલે સવાલ એ છે કે એ જયારે હોય ત્યારે આવું કોઈ પણ ઘટના બને હરસંઘવી શું બોલશે ને આના પછી પચીસ ઘટના તમે થવાની હોય આવતીકાલથી તો હરસંઘવીને આરામ આપવો જોઈએ તમે બોલતા નહીં તમે શું બોલવાનું છે આખું ગુજરાત બોલીએ કેમ છે બધાને મોઢે છે કંઠસ્થ ગાયત્રી ચાલીસાની જેમ એટલે એમાં કઈ છે નહીં હનુમાન ચાલીસા કેમ કોઈને મોઢે છે બધાને એના જેવું છે હરસંગ શું બોલોને છ સાત વાક્ય જે છે ને અજરા અમર થઈ ગયેલા વાક્ય તમને કહો સૌથી પહેલી એમ પહેલી વાત તો એ કે ચમરબંધીને છોડાશે નહીં ભલે પકડે કોઈને નહીં પણ વાત કરે ચમરબંધીને છોડાશે નહીં આ પહેલું વાક્ય બીજું વાક્ય એને એકદમ ઝડપથી ચાર સીટ ઝડપમાં ઝડપમાં એટલે ઓછામાં ઓછા સમયમાં ચાર સીટ રજૂ કરવામાં આવશે આ બીજું વાક્ય એનું છે ત્રીજું વાક્ય છે ફાસ્ટ્રેક કોર્ટમાં કેસ કરવામાં અને ચલાવવામાં આવશે આ ત્રીજું વાક્ય છે ચોથું વાક્ય છે કે આને કડકમાં કડક ને રૂપ સજા આપવામાં આવશે આ ચાર વાક્ય થી ક્યાં સુધી ચાલે ખબર છે બીજી આવી ઘટના ન બને ત્યાં સુધી આ કેસ જ વેગાડા કરે એમાં ગમે સેલ ફીટ કરી દીધો હોય ગમે ત્યાં જાય એને પછી એમ ન થાય કે આ લગભગ હું દોઢસો ની વાર બોલું છું સમજી લો એટલે આટલી બધી નોનસેન્સ બધી વાત સર સાથે આજે ભૂપેન્દ્ર પટેલ નું પણ એક નિવેદન આવ્યું કારણ કે ભૂપેન્દ્ર પટેલ આજે પહેલી વાર બોલ્યા અને તેમને કહ્યું કે આપણાથી કોઈ ભૂલ થઈ ગઈ હોય કારણ કે એમને આ ઘટનાને યાદ કરી અને તેમને કહ્યું કે આપણાથી કોઈ ભૂલ થઈ ગઈ હોય એવું એમને લાગી રહ્યું છે કે બધું જ કામ કરીએ છીએ પરંતુ ક્યાંક ને ક્યાંક ભૂલ રહી જાય છે ભૂપેન્દ્ર પટેલ ગુજરાતના ડોક્ટર મનમોહનસિંહ છે

અને ભાવનગરના રાજા માટે આગળ એક શબ્દ વપરાય છે પ્રજા વત્સ ખાલી બીમાર પડ્યો તો આ વ્યક્તિગત વાત નથી તમે જાહેર જીવનના વ્યક્તિ છો એટલે હું એક્ઝામ્પલ આપું છું એમના દીકરાને કઈક પણ બીમારી લાગુ પડી હતી અહીંથી લંડન સુધી જવાનું હતું કેમ બધું થઈ ગયું હતું એની વ્યવસ્થા રાતોરાત અને તમે અઠવાડિયું દહ થી વયા ગયા હતા કે નહીં જવું જોઈએ દરેક માવરે એના સંતાનો માટે કરવું જોઈએ પણ આજે તમારા છોકરા માટે જેટલી લાગણી ને તમે દહ પછી ગયા તમારા છોકરા બીમાર પડ્યા પછી તો અત્યારે તમે જેમ કહો છો કે આજે પહેલી વાર બોલ્યા તમે બોલો તો ખરા અઠવાડિયું એને બોલતા પંદર વીસ થયા બોલો કે આ કરુણા સર્જાણી છે કેવું કહેવાય આવું હોય એક ભાઈ ને છે ને એક ભાઈ આવીને લાફો મારી ગયા તો લઈ કીધું ભાઈ શેનો મને લાફો માર્યો કે આણે મને પંદર વીસ દી પેલા એમ કે ભૂંડણા એને સરખાવે તો તમે ભૂંડ જેવા છો તો કે આજે શું કેમ માર્યો કે મેં જોયું આજે ભૂંડ કેવું હોય આ એના જેવું છે અત્યારે એને કરુણાની બોલી સ્ફૂર્ણા થઈ એવું હાલે મુખ્યમંત્રીને એક ટ્વીટ નથી કર્યું કોઈએ રાષ્ટ્રપતિનું ટ્વીટ આવ્યું હતું વડાપ્રધાન નું ટ્વીટ આવ્યું હતું અમિત શાહ નું ટ્વીટ આવ્યું હતું આ હર્ષ સંઘવી તિમાંડી જે કોઈ આની મંડળી અત્યારે ગુજરાતમાં કહેવાતા શાસકો છે એ તો રાહડા લેતા તો આમથી આમ એને કાંઈ કોઈના ટ્વીટે આવ્યા નથી ને કોઈના આહુડાય પડ્યા નથી એ તો એની રીતે બસ કે જો કોઈ હિસાબે ચૂંટણીનો કંઈક મેળ પડી જાય ને મતદાનનો ને પરિણામોનો તો આ ગોકીરો સમી જાય તો જાન છૂટે તમે વિચાર કરો ઈરાકના રાષ્ટ્રપતિ ઈરાનના રાષ્ટ્રપતિનું પ્લેન ક્રેશ થયું હેલિકોપ્ટર ગુજરી ગયા ભલે આપણે રાજદ્વારી સંબંધો હતા એમાં ના નહીં તો ધ્વજ અર્ધી કાઠી આપણે ફરકાવ્યો દિવસમાં શોક રાખ્યો તો રાષ્ટ્રીય શોક તો આ અઠ્યાવીસ છોકરા શું હતા મને એમ કયો ઈરાન ના રાષ્ટ્રપતિ કરતા હાવ નકામ હતા આપણા પોતાના છોકરા નથી હાલો આખા દેશમાં કઈ નહીં સહી પણ રાજ્ય લેવલ નું છે તો રાજ્ય સરકારે શોક પાડવો જોઈએ અને કમ રાજકોટ તો પાડવો જ જોઈએ કે ભાઈ રાજકોટમાં તિરંગા ધ્વજ જે છે એ કમસે કમ અર્ધી કાઠીએ રાખજો શું કામ રાજકોટમાં આવી એક ઘટના બની ગઈ છે એ તમારા પાપે શાસકોના પાપે પાછું એમાં બીજું તો કઈ છે નહીં ખુલ્લમ ખુલ્લા છે તો અહીંયા શો કે જવા દો કોઈ ખરખરેય નથી ગયું એના ઘરે પણ જય હકે એમ નથી ને તો ટાપરે એમ છે ઓલા લોકો કારણ કે એના જ ભાંડા ભરાયેલા છે આરામ ખાયા એટલે જય હકે એમ નથી જુદી ઘટના છે પણ વાત એ છે કે સંપૂર્ણપણે જે લોકો આમાં દોષિત છે એમની હજી નુરા કુસ્તી હાલે છે નુરા કુસ્તી છગન મગન ને પકડી લીધા અધિકારી તો પકડાય વગર ક્યાં જાય સહિત તો હોય એની જનરલ બોર્ડમાં મુકાય સ્ટેન્ડિંગ કમિટીમાં મુકાય પછી થાય પછી અઠાર પસાર થાય કરી હોય આદેશ આપ્યો છે તો મૌખિક આપ્યો ને જે આદેશ હોય હોય કે આનું કારણ પદાધિકારી છે એટલે કે મલાઈ તારવનારા પદાધિકારી એટલે પ્રજાનું ભલું કરનારા નહીં ઉપરની મલાઈ મારી નીચેની મલાઈ તારી એમ તો એને તો મોટે મોટ કીધું હોય એ મોઢા મોટ કીધું તો હવે મલાઈ તારવી ને એ લોકો વયા ગયા બધાના ડાચા એટલા કાળા થઈ ગયા છે પદાધિકારીના કે ડવ હાબુથી પણ કોઈ દી સાફ થાય નહીં આટલું છે હવે આ છણકા કરવાનું કોણ જરાક બંધ કરે ભલે એટલું તો એટલું કરી તો લ્યા છે પણ કમ કમ છણકા કરવાનું બંધ કરીને સરકારને કઠોડામાં ઉભી રાખે કારણ કે અઠ્યાવીસ જીવોના સવાલ છે એના પરિવાર ખેદાન મેદાન થઈ ગયા છે કેટલાકના વંશ નીકળી ગયા છે બે ના કે જેવી તેવી કોરોના ટીકા નથી

જયારે આપણે એની પ્રત્યાર્પણમાં કેસ જીતી ગયા અને કોશિશ કરી કે માલ્યા ને અમારે હવાલે કરો અમારું હું સત્યાનાથ કરીને વયો ગયો છે તો ત્યાંની અદાલતે ને ત્યાંની સરકારે શું કર્યું ખબર છે બેન સ્પેશિયલ ફ્લાઇટમાં બે ચાર અધિકારીઓ ત્યાંથી અહીંયા આવ્યા જેલ જોવા કે માલ્યા ને લાયક જેલ છે ખરી બોલો માલ્યા ને લાયક જેલ છે આમાં વેન્ટિલેશન ની વ્યવસ્થા છે કે નહીં ટીવી છે કે નહીં અખબાર બરાબર રેગ્યુલર મળશે કે નહીં તમારા ખોરાક જે છે એની ગુણવત્તા ચકાસો પાણીમાં તમારે કેટલા પ્રકારનું ઓક્સિજન છે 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 કેટલા પ્રકારનું ફલાણું ઢીકણું આવું બધું તપાસ કરવા આવ્યા અહીંયા સૂર્યપ્રકાશ મળે છે કે નહીં એટલે આ તો કઈ કેદી છે કે જમાય છે આટલું બધું હોય આટલું તો આપણે વેવા વેલા કે જમાઈ ની બી નથી હાચવી એ અગવડ હકડ હલાવી રહી છે આ અગવડ હગર હું નહીં જેટલા લોકતાંત્રિક દેશો છે ખાસ કરીને પશ્ચિમી દેશો છે ને વિકસિત રાષ્ટ્રો કહેવાય છે એમાં સૌથી પહેલો અધિકાર છે માનવ અધિકાર એ એમ કે છે કે જ્યારે અદાલત તમને દોષિત ઠેરવે પછી ભલે તમે ફાંહી ચડાવી દો કોઈ વાંધો નહીં પણ જ્યાં સુધી અદાલત દોષિત નથી ઠેરવતી ત્યાં સુધી કેવળ આરોપી છે અપરાધી નહીં એટલે અપરાધી નહીં એનો અર્થ એમ છે કે નાગરિક છે એની ઉપર બ્લેમ થયા છે બ્લેમ સાબિત ન થયા તો એનો નાગરિકી હક ન જાવો જોઈએ એટલે અહીંયાથી ચાર્ટર્ડ પ્લેનમાં અધિકારી આયા જેલ જોવા આવ્યા હતા હવે આવી માનવ અધિકારની વાત છે તો ગુજરી ગયા માનવ અધિકાર નહીં હોય કઈ માલ્યાના છે તો અમે શું છીએ એમ તો અઠ્યાવીસ અઠ્યાવીસ પરિવારોના છોકરાઓની પેઢી પેઢી નું નિકંદન નીકળી ગયું એવડી મોટી કરુણાંતિકા છે એને કોઈ પૂછવાય નથી ગયું કે ભાઈ તમારે ફરિયાદી થવું છે સરકાર તરફથી કોઈ પૂછવાય નથી આવ્યું કે તમારે ફરિયાદી કમસે કમ થવું છે કામ કરો આપની અપેક્ષા શું છે કારણ કે આપણે ત્યાં કહેવતમાં જે કહેવાય છે ને ગામડામાં શબ્દ છે સરકાર માટે માય બાપ આપણે ગામડા બોલે ભાઈ સરકાર માય બાપ છે માય બાપ એટલે શું જીસકા કોઈ નહીં હોતા ઉસકા ખુદા હોતા જેનું કોઈ ન હોય એનું માવતર તરીકેનું ધ્યાન રાખવાની જવાબદારી છે સરકારની છોકરા છીનવાઈ જાય તો એને શ્રવણની જેમ છોકરા બનવાનું માવતર છીનવાઈ જાય તો એને માવતર બનવાનું ને એને દત્તક લેવાના આ પરિભાષા છે નૈતિક રીતે સરકારની જેને પ્રજા વત્સલ કહેવામાં આવે છે હવે આ તો આમાં તો કઈ ભગવાન ની દયા છે આજે બે વાક્ય હું મોટામાંથી બોલી ગયા ત્યાં તો આપણે મંડ્યા ગલગલિયા થાવા મુખ્યમંત્રીજીમાં કરુણા પૂરી તમે તમે હાંડ મંત્રી જુઓ એટલે શું થઈ ગયું મંત્રી પ્રજા એ ચૂંટ્યા છે કે તમે આસમાન માંથી વિતર્યા છો અવતારી પુરુષ જુઓ એટલે તમારા છોકરા હાજા હતા કેમ માંડ્યા હતા હાફળા ફાફળા થવા છે શાહુબુદીન રાઠોડ ની કેસેટ વગાડે છે ગમે તમને હાલી હું મળ્યા હા સાથે સર સવાલ અહીંયા એ પણ છે કે આજે જિજ્ઞેશ મેવાણીએ પણ એક પ્રેસ કોન્ફરન્સ કરી અને જિગ્નેશ મેવાણી એ સ્પષ્ટ શબ્દમાં કીધું ને લઈને એને સવાલ ઉભા કર્યા હતા એમના તો એવું માન સ્પષ્ટ શબ્દમાં કીધું કે જો આ રિપોર્ટ હાઈકોર્ટમાં ચાલે એમ જ ના હોય તો પછી એને એનું લીગલી કોઈ મહત્વ નથી તો એસઆઈટી હોવી જ ના જોઈએ અને એના ઉપર જ આજે કીધું સાથે એને એવું કીધું કે પચીસમી જૂ પચીસમી તારીખે એક મહિનો પૂરો થશે જૂને

અને એ એસઆઈટી નો રિપોર્ટ જે છે એ કોર્ટમાં વેલિડ નથી ગણાતો એટલે એસઆઈટી નેરુ ડિન્ડક છે ને સરકારી છે એવું જે તે સમયે અમારે ત્યાં મેં કીધું તે બલરામભાઈ કાર્ય આખો રિપોર્ટ આખા પાનાનો ભરીને છાપ્યો તો તી પછી ભાઈ જીગ્નેશ મેવાણીએ પણ કીધું અને એણે એમ કીધું કે જો સીટનો અહેવાલ માન્ય રહેવાનો હોય તો વાત કરી છે કે એવા લોકોના હાથમાં અહેવાલ સોંપો કે જેની વેલ્યુ હોય જેમ એમાં બે ત્રણ નામે એણે આપેલા છે

ક્ષમતા કુકડી રમી લેમ ના આલે તમારે એસઆઈટી નો રિપોર્ટ છે ઈ પોલીસ ની ચાર્જ શીટ નો ભાગ બનાવો એના આધારે અદાલતે નિર્ણય કરવો ગટે એમ કરાડો કારણ કે કહેવાય તો એવું છે કે પોલીસ તપાસ કરતા એસઆઈટી ની નિમણૂક એસઆઈટી નો રિપોર્ટ બહુ જ સજ્જડ ને સત્ય હોય છે તો એને કોર્ટ માં રજુ કરો આ કરો છો કોના હાતો આ તો છત્રી ઓઢી ને પછી નીકળવાની વાત છે હું ન પરડું વરસાદ માં માણી લઉં એસઆઈટી એવું છે બીજું કાઈ છે નહીં એટલે મતલબ વગરની વાતો છે બેન જીગ્નેશભાઈ સાચી વાત કરી ને જીગ્નેશભાઈ આજે જે પ્રેસ કોન્ફરન્સ કરી એમાં જે કટિંગ બતાવ્યું આખા પ્રેસમાં બધા પત્રકાર સમક્ષ એ આપની જાણ ખાતર અમારા હેડલાઇન દૈનિક નું કટિંગ હતું અમે લોકો એ કીધેલું છે કે આ એસઆઈટી માં એક અધિકારી એવા છે જેની ટીમ અહીંયા તોડકાંડમાં હતી રાજકોટમાં બોલો હવે એ આ અડધા તો એવા છે કે એની સામે એસઆઈટી નિમવી પડે એમ છે એવા તો બધા ટીમમાં છે આખે આખા ક્યાંક એકાદો દાગ વધ તો ઠીક છે દાગ છે તમે ગમે એમ કરો બેન આનો કાંઈ આનો અંત આવે એમ નથી આ બધાય જે છે ને એના ઢાંચા એટલા કાળા મસ્ત છે તમે વિચાર કરો બધા દાગ દાગ છે તમે કોલસાને દૂધથી ધુવો ને તોય ધોળો ન થાય આવાના વારીએ આને ટાઈમ પાસ કરવો છે કોઈ પૈસા બે બોટો પિંડો કરવો છે હું કામ જો બધાય પાપી લોકોના નામ બહાર આવે તો હમણાં જે દોઢ દોઢ વર્ષ પછી જિલ્લા તાલુકા પંચાયતની ચૂંટણીઓ આવવાની છે નડે એમ છે ભારતીય જનતા પાર્ટીને અને હવે તો એ કે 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 ન નમથી પ્રજામાં તો એક પ્રકારની વાત માનસિકતા તો ઘડાય જ ગઈ છે એ બધા લોકો કે છે તમે આવો એટલી વાર છે ઘરે મત માંગવા એટલે અમે કોખી લઈએ તમને હારી પેટ એટલે આવી સ્થિતિ તો અત્યારે નિર્માણ થઈ છે એટલે હવે આ બધા ટાઈમ પાસ કરે છે અને જે પાપી લોકો છે જેને કરોડો રૂપિયા બનાવ્યા છે ઢાલ બનાવીને એ સ્કૂલોમાં પછી એન્ટરટેનમેન્ટ બધી ઝોનમાં કારોબારીના યુનિટ્સમાં શું કામ કે ભાઈ તમારે ત્યાં ફાયર ફાયરસી નથી ટી સર્ટી નથી બીયુ સર્ટી નથી વગેરે વગેરે તો આથી ધારાસભ્ય સહિતનું આખું ટોળું ન્યાય ગયું ગાંધીનગર એટલે તમે શાસક છો પટાવાળા છો તમારું કોઈ માનતું નથી મારે અહીંયા અવસાન નોંધ છપાવ્યું અવસાન નોંધપુ છે ધારાસભ્ય છુઓ તમે સ્ટેન્ડિંગ કમિટીન છે મહાનગરપાલિકા તમારું શાસન છે તો માને શું કામ નહીં ક્યાંથી માને તમારા જ કૌભાંડ છે તમને ધરાય એટલા પૈસા નીર્યા હોય મોઢામાં તમારા મોઢામાં મગ ભેર્યા હોય આ તો બોલીએ કાંઈ એમ નહીં એટલે ન્યા જઈને કે છે કે બાપા હવે અમને બચાવો ને કઈક રસ્તો કાઢો ઈ કેવા ન્યા ગયા તા અને બાબા એ પછી ન્યા રિટર્ન કર્યા કઈને ગુજરાતી માં કે ભાઈ તમારા પાપ તમે ફોડી ખાવ મારે કારણ કે એને એમાં હવે રસ નથી રહ્યો હું તમને ભારતીય જનતા પાર્ટીના એક ટોચના ના નેતા ને નામ ટાંકા વગર ખાલી કહું કે ભાઈ આપણા જે સીએમ સાહેબ છે એને ખબર પડી ગઈ છે કે હવે આ બધી પાનખર ઋતુ શરૂ થઈ ગઈ છે હમણાં વેરાઈ જાહે એક કે લીલું પાંદડું ઠકશે નહીં

નવી ગલી નવો દાવ કરે તો ભાજપનો જીર્ણોદ્ધાર થવાનો તો જ એનું ભવિષ્ય ઉજળું રહેવાનું તો રાજકોટના મૃતકોને તો જ ન્યાય મળશે